તાલાલામાં ખાનગી હોસ્પિટલમાં પ્રસૂતાના મોત મામલે વિવાદ. ડોક્ટરની બેદરકારીના કારણે પ્રસૂતાનું મૃત્યુ થયાનો પરિવારનો આરોપ. પોલીસે બનાવની ગંભીરતા લઈ પેનલ ડોક્ટરમાં પોસ્ટમોર્ટમ કરાવ્યું. બનાવ અંગે તાલાલા પોલીસમાં અકસ્માતે મોતની નોંધ કરી તપાસ હાથ ધરવામાં આવી. પીપળવા ગામની કવિબેન નંદાણીયા નામની પ્રસૂતાનું થયું મૃત્યુ. તાલાલાની વાઘાસિયા હોસ્પિટલમાં બની ઘટના. પ્રસૂતિ કરાવનાર ડોક્ટર હડિયલ સામે એક માસ પૂર્વે પણ બેદરકારી બદલ બે પ્રસૂતાના મૃત્યુનો આક્ષેપ. એક માસ પૂર્વે સરકારી આરોગ્ય કેન્દ્રમાં બની હતી ઘટના. ઘટનાના પગલે ડોક્ટર હડિયલને સરકારી હોસ્પિટલમાંથી દૂર કરી દેવાયેલ. બાદમાં ડોક્ટર હડિયલે ખાનગી હોસ્પિટલમાં પ્રેક્ટિસ શરૂ કરેલ, જ્યાં પણ આવી ઘટના સામે આવતા ચકચાર. તબીબની બેદરકારી નિર્દોષ પ્રસૂતાઓના ભાગ લઈ રહી હોવાના ગંભીર આરોપ. પોલીસે પરિવારજનોના નિવેદનો નોંધ્યા. પોલીસ દ્વારા જિલ્લા આરોગ્ય અધિકારીના રિપોર્ટ આધારે તબીબ વિરુદ્ધ કાર્યવાહી કરાશે. રિપોર્ટર જગદીશ આહિર, તાલાલા, ગીર.
મારું નામ નંદાણીયા કંચન ગોવિંદભાઈ, ગામ પીપળવા.
બેન, તમને શું થાય, શું બનાવ બન્યો હતો?
મને બેન દેરાણી થાય. ડિલિવરીમાં અમે બતાવવા ગયા વઘાસિયા હોસ્પિટલમાં. રવિવાર હતો, પચીસ તારીખ હતી. અમે ત્યાં બતાવવા ગયા હતા તો સાહેબે એમ કીધું હતું કે તમે અહીં એડમિટ થઈ જાઓ. અને એ કહે કે પાણી બાળકને ઘટવું ઘટી ગયું થોડુંક, કે અહીં એડમિટ થઈ જાઓ. હું અહીંયા એ કહે કે આપણે એ કહે કે એને નોર્મલ ડિલિવરી કરાવી દે. હું કે તો અમે એડમિટ થઈ ગયા. પછી અમને અહીંયા પાંસઠ કલાક જેવું ઓલું કર્યું. પછી પાંસઠ કલાક પછી એને દોડીને મારી પાસે આવ્યા, કાગળ લઈને મને સાઈન કરાવી. મેં સાઈન કરી. પછી એને સિઝેરિયન કર્યું. સિઝેરિયન કરી અમારે બેનને રૂમમાં એડમિટ કર્યા, બીજા રૂમમાં પથારીમાં હુવડાવી ગયા. પછી એને ઓક્સિજન કે કઈની સુવિધા જ નથી, વેન્ટિલેટરની કે ત્યાં. પછી એને લોહીની નદીઓ વહતી હતી, બે બ્લેન્કેટો, બેડ બધા ભરાતા એટલે નીચે ધાર થતી હતી. પછી અમને ખબર પડી કે આ નીચે ધાર કેમ થાય સાહેબ આની? તો કે એવો કઈ ન હોય તો બે ટીપા પડ્યા. મેં કીધું સાહેબ બે ટીપા નથી, આને વધારે બ્લડિંગ છે. પછી એને લેબોરેટરી કરી ને ફટાફટ થોડી થોડી મેં લોહીના બાટલા ચડાવ્યા. પછી છેલ્લે છેલ્લે અમને રાતના અડધો કલાકે નથી થઈ, પછી અમને તગડા ત્યાંથી. એ અમને એમ્બ્યુલન્સની ખબર જ નથી, એને એમ્બ્યુલન્સ બોલાવી. બેનનું ત્યાં જ પૂરું થઈ ગયું. પછી અમને એમ્બ્યુલન્સમાં એને બોલાવી, ગાડીમાં હુવરાવી ને વેરાવળ ધકેલા. વેરાવળ અમે ગયા, એને સાહેબને ફોન કરેલો હતો. સાહેબ રોડ ઉપર આવ્યા કે તમને કોણને મોકલા? અમે કીધું કે ડોક્ટર અક્ષય હડિયલ સાહેબે. તો કે આ કેસ ફેલ છે, હવે તમે આને અહીંથી લઈ જાઓ. પછી અમે સરકારી હોસ્પિટલમાં ગયા, ત્યાં અમને પીએમ કરી દીધું.
મારું નામ છે જયેશભાઈ રામભાઈ નંદાણીયા. હું તાલાળા તાલુકાના પીપળવા ગામનો રહેવાસી છું. અમે આપણે વઘાસિયા સાહેબ, અડિયલ સાહેબને ત્યાં બતાવવા ગયા છે મારા વાઈફને લઈને.
કઈ તારીખે ગયા હતા તમે બતાવવા?
પચીસ તારીખને રવિવારે. રવિવારે બતાવ્યું છે સાહેબને, અડિયલ સાહેબને. તો અડિયલ સાહેબે એવું કીધું છે, કઈ વાંધો નહીં, એડમિટ થઈ જાઓ, નોર્મલ ડિલિવરી થઈ જશે. છતાં સાહેબે બે કલાક રાહ જોવડાવી, છતાં ડોઝો આપ્યા છે, બાટલા, ગોળી. અને સિઝેરિયન ટાણે મારા વાઈફને અંધારા આવતા હતા, એટલે સાહેબને કીધું કે સાહેબ, મને દેખાતું બંધ થઈ ગયું છે. તો સાહેબે કીધું કે એ તો ખાલી નોર્મલ હોય કે એ કોઈ પ્રશ્ન નથી કે કે તો સાહેબ, તોય છતાં સાહેબે સિઝેરિયન કરી નાખ્યું. સિઝેરિયન કરી નાખ્યા પછી બાદ સાહેબે એમરજન્સીમાં બેબી હતા, એને કહે કે દવાખાને લઈ જવા જશે. એ દવાખાને લઈ ગયા, સાહેબે મોકલી દીધા, અમને ખસેડી દીધા જોગલ સાહેબને ત્યાં. પછી સિઝેરિયન કર્યા બાદ બ્લડ એને બંધ કોઈ રીતે થતું નહોતું, એટલે સાહેબે પ્રયત્ન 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 કર્યા અડિયલ સાહેબે. અડિયલ સાહેબની ફૂલ બેદરકારી છે સિઝેરિયનમાં, છતાં એ પ્રશ્ન બન્યો નહીં. સાહેબને ત્રણ ચાર વખત રિક્વેસ્ટ કરી કે સાહેબ, આ આવું કેમ બન્યું, આ કે ભાઈ લોહી બંધ જ નથી થતા? તો કે ના, એવું કઈ નથી, કે કે થઈ જશે. તો અમે તોય રિક્વેસ્ટ કરી કે સાહેબ, તો એક બે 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 સાહેબને બોલાવી લ્યો. તો કે ના ના, એ તો હેન્ડલ થઈ જશે એ કે કે તો કે વાંધો નહીં, કે મેં કીધું તો તમારાથી હેન્ડલ થઈ જતું તો મને કઈ વાંધો નથી. અડિયલ સાહેબને મેં કીધું તો ક્યાંય એડમિટ થવું હોય તો ભલે વાંધો નહીં, તોય થઈ જાય. તો કે ના ના, જવા પૂરતી ક્યાંય છે નહીં તમારે, એ કે નોર્મલ કેસ છે. પછી બે ચાર જણા ત્યાં બેઠા હતા, મારા ભાભી હતા, મારા સાસુ હતા. તો કે ભાઈ, ખૂન બહુ પડે છે, છતાં એને વાત ધ્યાનમાં લીધી નહીં અડિયલ સાહેબે. પછી એને એની રીતના આઈજી મેમોરિયલમાં એની રીતના અહીંયા વાત કરીને એની રીતના અહીંયા જે ગોઠવણ કરી હોય તે અહીંયા અમને ખસેડી લીધા, પણ એને એની રીતના એમ્બ્યુલન્સ મગાવી લીધી. અમને તો કોઈ જાતની જાણકારી વગર કીધું છે કે તમારે ત્યાં જવાનું છે. કેસ તો અહીંયા જ ફેલ થઈ ગયો હતો, પણ છતાંય અમને તો કઈ ખ્યાલ નતો કે કેસ શું છે. અહીંયા લોહીના બાટલા ચડાવ્યા, ગ્લુકોઝના ચડાવ્યા, ફેલ બાટલો હતો, છતાંય એને આવી રજૂઆત કરીને કઈ વાંધો નહીં કે ત્યાં હોય જાય આઈજી મેમોરિયલમાં. આઈજી મેમોરિયલમાં અમે ગયા તો કે આ કેસ તો ફેલ જ છે એ કે. પછી ત્યાંથી અમે ગયા સિવિલમાં. સિવિલમાં અમે બતાવ્યું તો કે ના, બધા સાહેબને બતાવ્યું તો કે ના, આ કેસ તો ફેલ છે. પછી એને અમે કીધું કે કઈ વાંધો નહીં, કેસ ફેલ છે તો છતાં અમને પોસ્ટમોર્ટમના જાણકારી મળી અને પછી અમને આપજો.